નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં તમને જણાવીશ ઓનલાઈન ગેજેટ આપણે કઈ રીતના કરશું. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં હું આપીશ. વિડીયો શરૂ કરું એ પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો. તમારા માટે ફ્રી છે સબસ્ક્રાઇબ કરવું, પણ મારા માટે એક મોટી હેલ્પ થઈ જાય છે, એટલા માટે સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો ગેજેટ કરવા માટે સૌપ્રથમ આપણે તમારે ગૂગલમાં ક્રોમ બ્રાઉઝરમાં તમારે ઈ ગેજેટ gujarat એવું ટાઈપ કરી લેવાનું છે. મિત્રો, જો નીચે લખેલું છે ઈ ગેજેટ, જે લિંક આવે છે આ ઓફિશિયલ gujarat સરકારની વેબસાઇટ છે, તેની ઉપર ક્લિક કરી દેવાનું છે. અંદર આવો ઇન્ટરફેસ જોવા મળશે. હવે મિત્રો, અહીંયા જુઓ થ્રી લાઇન છે, તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. નીચે જુઓ લોગિન, તો એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. હવે લોગિનમાં જો આપણે રજિસ્ટ્રેશન કઈ રીતના કરવું એનો વિડીયો મેં બનાવેલો છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો એ પહેલાં તમે જોઈ લેજો. એમાં રજિસ્ટ્રેશન વિશે મેં સંપૂર્ણ માહિતી આખો વિડીયો એક બનાવેલો છે. તો મિત્રો, આઈડી પાસવર્ડ નાખી અને કેપ્ચા નાખીને આપણે લોગિન થઈ જવાનું છે ઓનલાઈન ગેજેટ કરવા માટે. જો અંદર મિત્રો આવો ઇન્ટરફેસ જોવા મળશે તમને. હવે ઓનલાઈન આપણે નામ અને અટકમાં ફેરફાર કરવા માટે સાઈડમાં મિત્રો જુઓ ઇંગ્લિશમાં લખેલું છે તો ઇંગ્લિશનું ફોર્મ ખુલશે અને ગુજરાતીમાંથી ક્લિક કરશો તો ગુજરાતીનું ફોર્મ ખુલશે. તમારે શેમાં નામ ચેન્જ કરવું છે, અંગ્રેજીમાં અથવા ગુજરાતીમાં, તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અંદર આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા બધી સૂચનાઓ લખેલી છે કે ભાઈ ગેજેટ વિશે તમામ જે સૂચના છે તે અહીં તમને શો થશે. તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે, તમામ સૂચના તમારે વાંચી લેવાની છે. નીચે સ્ક્રોલ કરશો એટલે લાસ્ટમાં અહીં ટીક કરી અને નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા પર્સનલ ડિટેલ તમારે એન્ટર કરવાની છે, એટલે કે જૂનું નામ અને તમારે જે નવું રાખવાનું છે બદલીને તે નીચે લખવાનું છે. ત્યારબાદ મિત્રો જેન્ડર સિલેક્ટ કરી લેવાની છે અને એજ લખી દેવાની છે અને બાજુમાં રેસિડેન્ટ ઇન gujarat કેટલા વર્ષથી રહો છો તે અહીં વર્ષ લખી નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. જેવું જ નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા એડ્રેસની ડિટેલ ફિલ કરી દેવાની છે. અહીં તમારે ડિસ્ટ્રિક્ટ, તાલુકો, ત્યારબાદ પિનકોડ બધું એન્ટર કરી ત્યારબાદ એક મોબાઈલ નંબર અહીં એન્ટર કરવાનો છે અને સામે ઈમેલ આઈડી. અને જો આની 200 રૂપિયા ફી છે જે ઓનલાઈન તમારે ભરવાની થશે. ત્યારબાદ મિત્રો આટલી ડિટેલ નાખી અને તમારે નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે અહીંયા જુઓ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું આ ઓપ્શન ખુલશે. અહીંયા પર્પઝ સિલેક્ટ કરવાનું કહેશે કે તમારે કયા કારણથી નામ અને અટક બદલવી છે, તો તે અહીં સિલેક્ટ કરી લેવાનું છે.
નેક્સ્ટ મિત્રો, જેવું તમે સિલેક્ટ કરશો એટલે નીચે ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટેનું ઓપ્શન બધા ખુલી જશે. અહીંયા આપણે એક ફોટો અપલોડ કરવાનો છે પાસપોર્ટ સાઇઝનો પહેલાં ઉપર, પછી સિગ્નેચર એક અપલોડ કરવાની છે. તમે ચૂઝ ફાઇલ તેની ઉપર ક્લિક કરીને મોબાઈલમાંથી તમે અપલોડ કરી શકો છો. ત્યારબાદ જુઓ, એક આઈડેન્ટિટી જે જૂનું નામ હતું તેનું કોઈ પ્રૂફ તમારે કંઈ અપલોડ કરવાનું થશે. ત્યારબાદ એમાં તમે જૂનું નામમાં કોઈ પણ ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. લિવિંગ સર્ટી છે કે જન્મનો દાખલો છે, આધાર કાર્ડ, પાન કાર્ડ, કોઈ પણ જૂનું નામ છે જે તે ડોક્યુમેન્ટનો ફોટો અહીં અપલોડ કરી દેવાનો છે. ત્યારબાદ ચોથા નંબરનું છે ત્યાં તમે કોઈ પણ આઈડી કાર્ડ તમે અહીં જોડી શકો છો, Aadhaar card, PAN card, driving licence તે અપલોડ કરવાનું છે. ત્યારબાદ નીચે જો પાંચમું પ્રૂફ ઓફ એડ્રેસ, આમાં તમે રેશન કાર્ડની નકલ ફોટો પાડીને આમાં અપલોડ કરી શકો છો. ફોટા મિત્રો તમામ તમે અપલોડ કરો એ મિનિમમ 50 કેબીથી વધારે ન હોવા જોઈએ, એ રીતના અપલોડ કરવાના છે. નીચે જુઓ છઠ્ઠા એફિડેવિટ તમારે એક આમાં અપલોડ કરવાનું છે ફોટો પાડીને અથવા પીડીએફ બનાવીને. હવે એફિડેવિટ કઈ રીતના કરવાનું એ વિડીયોમાં હું આગળ જણાવીશ, વિડીયો પૂરો જોજો મિત્રો. સાતમા નંબરની જે છે ત્યાં કોઈ અધર ડોક્યુમેન્ટ તમારી પાસે હોય તો એ પણ જોડી અપલોડ કરવાનું છે. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરી દેશો એટલે ફી ભરવાનું ઓપ્શન તમારે ખુલી જશે. મિત્રો, ઓનલાઈન ફી તમારે ભરી દેવાની છે તો ઓનલાઈન જ ફોર્મ તમારું સબમિટ થઈ જશે. જો તમારે ઓફલાઈન ફોર્મ ભરવું હોય તો અહીંયા ત્રણ ડોટ ઉપર આવીને ઈ સિટીઝન ઉપર જો તમે જોઈ શકો છો ફોર્મ એન્ડ ડાઉનલોડ્સ, તેની ઉપર ક્લિક કરવાનું છે. અહીંથી તમે નામ અને અટક ફેરફાર કરવા માટેનું ફોર્મ તમે ડાઉનલોડ કરી શકો છો પીડીએફમાં. બર્થ ડેટ પણ ચેન્જ કરવાનું નીચે છે, તો તેની ઉપર ક્લિક કરશો એટલે તમને ફોર્મ ડાઉનલોડ આવી રીતનું થઈ જશે. આની પ્રિન્ટ તમારે કાઢી લેવાની છે. આ ઓફલાઈન ફોર્મ છે, આની પ્રિન્ટ કાઢી અને જો જૂનું નામ, પૂરું નામ, આનું ફોર્મ કઈ રીતના ભરવું, ઓફલાઈન આપણે ગેજેટ કઈ રીતના કરવું એનો વિડીયો મેં બનાવેલો છે ઓલરેડી. આનું ફોર્મ કઈ રીતના ભરવું એ સંપૂર્ણ માહિતી એમાં આપેલી જ છે. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, જોઈ લેજો. ત્યારબાદ આ ફોર્મ ભરી અને ઓનલાઈન પેમેન્ટ કરી એની રિસિપ્ટ કાઢી અને આ સરનામે, જો અહીં સરનામું લખેલું છે ત્યાં તમે બાય પોસ્ટથી તમે ડોક્યુમેન્ટને ફોર્મને બધું મોકલી શકો છો. હવે મિત્રો, ઓફલાઈન ફોર્મ ભર્યું આપણે તો ઓનલાઈન એની પેમેન્ટ કઈ રીતના કરશો? તો આ વેબસાઇટમાં પાછું આવી જવાનું છે. ત્રણ ડોટ ઉપર ક્લિક કરશો એટલે જો ઓનલાઈન પેમેન્ટ એવું લખેલું છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું, change of name and surname એની ઉપર ક્લિક કરી દેવાનું છે. મિત્રો, આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા જુઓ, જૂનું નામ, નવું નામ, ત્યારબાદ address, district, mobile number, email ID અને 200 રૂપિયા નીચે લખેલા છે પેમેન્ટ તમારે. ત્યારબાદ નીચે જો બે ટીક કરી અને સબમિટ પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ તમારે યુપીઆઈથી અથવા ફોનપે, ગૂગલ પેથી પેમેન્ટ કરી દેવાનું છે. પેમેન્ટ કરી અને એની રિસિપ્ટ ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી અને તમે ફોર્મ સાથે મોકલી શકો છો. તો મિત્રો, ઓનલાઈન અને ઓફલાઈન બંને રીત મેં તમને આ વિડીયોમાં જણાવી છે. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી. Thank you for watching.